અદાણી નામ પડતા જ દેશમાં રાજકારણમાં અને અર્થવ્યવસ્થામાં હલચલ પેદા થવા લાગે છે, પરંતુ હવે અદાણી મામલે વિવાદ બે મોરચા પર પેદા થઈ ગયો છે. એક તરફ બિહારના ભગલપુર જિલ્લામાં અદાણી સમૂહને અંદાજે એક હજાર એકર કરતાં વધારે જમીન સરકારે મફતના ભાવે આપી દીધી છે, જેથી અદાણીનો ચોવીસો મેગાવોટ વીજળીનો પાવર પ્લાન્ટ બની શકે. કહેવાય છે કે અંદાજે ત્રણ બિલિયન ડોલરના રોકાણથી પ્લાન્ટ ઊભો થશે અને વીજળીનો દર રહેશે રૂપિયા છ પોઈન્ટ જીરો પંચોતેર પૈસા પ્રતિ યુનિટ. બીજી તરફ મીડિયા પર કાર્યવાહી તેજ કરી દેવામાં આવી છે અને સૂચના અને પ્રસારણ મંત્રાલયે નોટિસો કાઢી એકસો અડત્રીસ વિડીયો અને ત્યાસી સોશિયલ મીડિયા પોસ્ટ હટાવવાની કાર્યવાહી હાથ ધરી છે. જે વિડીયો અને પોસ્ટમાં અદાણી મામલાના રિપોર્ટિંગની વાત છે. વળી આ પોસ્ટ કે વિડીયો કોઈ સામાન્ય ક્રિએટર્સના નથી, પરંતુ તેમાં દેશના નામસુમાર દિગ્ગજ પત્રકારોના રિપોર્ટની વાત છે. ત્યારે હવે અદાણી મામલે રિપોર્ટિંગ કરવું પણ પત્રકારો માટે જાણે જોખમી બનતું હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. વિગતે વાત કરીએ અદાણી સમૂહને કોડીના ભાવે હજારો એકર જમીન ફાળવણીની અને પત્રકારોના દબાતા અવાજનો જે વિવાદ ચાલી રહ્યો છે તેના વિશે, અને સમજીએ કે ખરેખર આ બધું ચાલી શું રહ્યું છે અને કોનું શું કહેવાનું થાય છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. દેશભરમાં હાલ અદાણી સમૂહને લઈ વિવાદિત ચર્ચાઓ ચાલી રહી છે. એ બિહારના ભગલપુરમાં એક હજાર એકર કરતાં વધારે જમીન મફતના ભાવે આપી દેવાનો મામલો હોય કે પછી અદાણી સાથે જોડાયેલા પત્રકારોના અહેવાલ હટાવવાના આદેશની વાત હોય. સૌ પહેલાં આપણે વિગતે સમજીએ કે બિહારનો જમીન વિવાદ તો વાત કંઈક એવી છે કે અદાણી સમૂહને થર્મલ પાવર પ્લાન્ટ સ્થાપવા માટે બિહારના ભગલપુર જિલ્લામાં એક હજાર એકર કરતાં વધારે જમીન કોડીના ભાવે આપવામાં આવી છે. વિપક્ષનો આરોપ છે કે આ જમીન રૂપિયા એક પ્રતિ વર્ષના મામૂલી દરથી અદાણીને આપી દેવામાં આવી છે અને એ પણ તેત્રીસ વર્ષના ભાડાપટ્ટા પર. આ જમીન પર સાગ અને કેરી જેવા લાખો કિંમતી વૃક્ષો પણ આવેલા છે. આ જમીન ફાળવણીથી વિપક્ષનો આરોપ છે કે સ્થાનિક ખેડૂતોની રોજીરોટીના સવાલ સાથે પર્યાવરણનો પણ મોટો પ્રશ્ન પેદા થવા જઈ રહ્યો છે. વળી ખેડૂતોના આપવાના થતા વળતરને લઈને પણ પ્રશ્નો ઉપસ્થિત થયા છે કે કેટલાય ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં નથી આવતું અને તેમની અસહમતિ હોવા છતાં જબરદસ્તી ખેડૂતોને સહયોગ કરવા માટે મજબૂર કરવામાં આવ્યા છે. વળી વિપક્ષના આરોપ છે કે બિહારની ચૂંટણી નજીક આવી ગઈ છે ત્યારે અદાણીને મફતના ભાવે જમીન ફાળવણી પણ ગૂંચવાડો પેદા કરે તેવા સવાલ છે. ત્યારે આ મામલે અદાણીનું કહેવું છે કે આ યોજના પૂરેપૂરી પારદર્શક છે અને તેમને લોએસ્ટ બીડ જીતી છે અને આ પ્રોજેક્ટ મેળવ્યો છે, જેના દ્વારા બિહારની વીજળીની આપૂર્તિ કરવામાં મદદ મળશે. ઉપરાંત અદાણીના દાવા પ્રમાણે તેમણે સૌથી સસ્તી વીજળીની બીડ ભરી આ પ્રોજેક્ટ હાંસલ કર્યો છે. ટૂંકમાં કંઈ કામ ખોટું કર્યું નથી.
પણ સવાલ અદાણીના આ જવાબથી પૂરો નથી થતો, કારણ કે બિહારમાં ખેડૂતો અવાજ ઉઠાવે છે અને વિપક્ષ પણ શાબ્દિક હુમલા શરૂ કરે છે. એ દરમિયાન એક અચરજ પમાડે તેવું કામ કેન્દ્રની સરકારનો સૂચના અને પ્રસારણ મંત્રાલય કરે છે. મંત્રાલય દ્વારા એક નોટિસથી આદેશ કરવામાં આવ્યો છે કે એકસો આડત્રીસ વિડીયો અને ત્યાંસી ઇન્સ્ટાગ્રામ પોસ્ટ જે અદાણીના વિવાદોથી જોડાયેલા છે તેને હટાવવામાં આવે. અહેવાલો અનુસાર આ મંત્રાલયે કાર્યવાહી એક્સ પાર્ટી ઓર્ડરના આધારે કરી છે, જે નોર્થ વેસ્ટ દિલ્હીની અદાલતે ચુકાદો આપ્યો હતો તેના આધાર પર છે. છ સપ્ટેમ્બરે દિલ્હીની કોર્ટે આપેલા આદેશમાં અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડે એક માનહાનિનો કેસ દાખલ કર્યો હતો, જેમાં પત્રકારો અને એક્ટિવિસ્ટો અને કેટલીક વેબસાઇટ સાથે ક્રિએટર્સ પર આરોપ મૂકવામાં આવ્યો હતો કે તેમના દ્વારા અદાણી કંપનીની માનહાનિ થાય તેવા કન્ટેન્ટ મૂકવામાં આવ્યા છે, જેથી કંપનીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે છે. આ કેસની સુનાવણી કરતા કોર્ટે આદેશ આપ્યો હતો કે જે લેખ, પોસ્ટ કે વિડીયોમાં માનહાનિ થતી દેખાય છે તેને હટાવી દેવામાં આવે. જો આ કન્ટેન્ટ પૂરેપૂરું નથી હટતું તો આવી સામગ્રીની લિંકને પાંચ દિવસમાં ડિસેબલ કરી દેવામાં આવે. સાથે જ કોર્ટે એવો પણ ઉલ્લેખ કર્યો હતો કે આ કોઈ બ્લેન્કેટ બેન નથી, એટલે કે ફેર, વેરીફાઈડ અને સબસ્ટેશિએટેડ રિપોર્ટિંગ પર પ્રતિબંધ નથી. અને કોર્ટે એવું પણ કહ્યું હતું કે પત્રકારો માહિતી આપે જો તેમની પાસે કોઈ મજબૂત પુરાવા હોય તો. કોર્ટના આદેશનો આધાર બનાવી હવે સૂચના અને પ્રસારણ મંત્રાલય દ્વારા કેટલાક પત્રકારો, યુટ્યુબર્સ અને ક્રિએટર્સને અદાણી સમૂહના એ મામલાવાળા વિડીયો અને પોસ્ટ હટાવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેના કારણે જ પ્રેસ ફ્રીડમનો મુદ્દો અહીંયા ઉપસ્થિત થાય છે. અને માટે જ આલોચકો એવું કહી રહ્યા છે કે હવે આ મામલો માત્ર અદાણીને વીજળી ઉત્પાદન માટે મફતના ભાવે આપેલી જમીન પૂરતો રહ્યો નથી, પરંતુ આ તો સત્ય અને પત્રકારોના અવાજ દબાવવાનો મામલો બની ગયો છે. ટૂંકમાં જો પત્રકારોનું ગળું દબાવી દેવામાં આવે અને રિપોર્ટિંગ હટાવવા મજબૂર કરવામાં આવશે તો પછી લોકતંત્રનો મતલબ જ શું રહેશે? શું અદાણીની ટીકા કરવી કે અદાણીની ભૂમિકા પર સવાલ પેદા કરવા એ હવે ગુનો બની જશે, તેવું પણ કેટલાક પત્રકારો પૂછી રહ્યા છે. વળી જમીન વિવાદ મામલે કોંગ્રેસના નેતા પવન ખેડાનું કહેવું છે કે આ તો ડબલ લૂંટનો મામલો બની ગયો છે. પહેલાં તો ખેડૂતોની જમીન છીનવી લેવામાં આવી રહી છે અને તેમાં વૃક્ષોનું કટિંગ કરવાનું છે, અને પછી એ જ જમીન પર પાવર ઉત્પાદન કરી લોકોને છ પોઈન્ટ ઝીરો પંચોતેર રૂપિયા પ્રતિ યુનિટથી વેચાણ કરવા માટે જમીનને ભાડાપટ્ટે આપી દેવામાં આવે છે. પવન ખેડા આગળ એવું પણ કહે છે કે આ માત્ર વિકાસનો નહીં પણ લોકોની મહેનત અને હકનો પણ પ્રશ્ન છે. આરજેડીના નેતા તેજસ્વી યાદવે પણ કહ્યું હતું કે જો કોઈ વાત ખોટી થઈ રહી છે તો તેના પર સવાલ પેદા કરવો એ લોકતંત્રનો હિસ્સો છે, પરંતુ સરકાર એક્સ પાર્ટી આદેશ કાઢીને મીડિયા પરથી કન્ટેન્ટ હટાવી લેવા માટેનું કાર્યવાહી કરી રહી છે. આ માત્ર મુદ્દો દબાવવાની કોશિશ છે એવું તેજસ્વી યાદવ કહે છે. આમ હવે અદાણી સમૂહ જમીન ફાળવણીને લઈ તો સરકાર પોતાના કાર્યવાહીના કારણે વિવાદોના ઘેરામાં છે અને મોદી સરકાર અદાણી સમૂહ સાથે અંગત ગરોબો ધરાવે છે તેવા વિપક્ષના આરોપોને વધુ બળ મળતું હોય તેવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે? કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.